નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ ચારમાં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં પર્યાવરણ વિષયનો પાઠ નંબર બે છે કાનથી કાન, જે તમને પાના નંબર એકસો બેથી એકસો પાંચ ઉપર મળી જશે. જે પાઠનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ મિત્રો બે છે કાનથી કાન. અહીંયા પ્રિન્ટ થોડીક મિસ્ટેક થઈ છે છાપવાની અંદર. અહીંયા પહેલાં મિત્રો પ્રશ્ન છે કે ભાઈ તમને જે વિકલ્પ આપેલા છે તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જે બોક્સ છે એની અંદર તમારે લખવાના છે. પહેલો પ્રશ્ન છે મિત્રો, સૌથી મોટા કાન ધરાવતું પ્રાણી કયું છે? તો અહીંયા જે તમને ચાર ઓપ્શન આપેલા છે તેમાં આપણો સાચો ઓપ્શન આવશે ડી, હાથી. તો આપણે ડી અહીંયા લખીશું. બીજો પ્રશ્ન છે મિત્રો, કયા પ્રાણીના કાન આપણા આપણે જોઈ શકતા નથી? તો મિત્રો આપણે અહીંયા મગર, ગરોળી, દેડકો અને કાચબો, એટલે કે ચારે ચાર અહીંયા જે પ્રાણી આપેલા છે તેના કાન જોઈ શકતા નથી, એટલે કે સી ઓપ્શન સાચો છે. એના પછી મિત્રો નેક્સ્ટ છે પ્રશ્ન, ઘોડાના રહેઠાણને શું કહીશું? તો એને તબેલો કહેવાય, બી લખીશું ઓપ્શન. ચોથો પ્રશ્ન છે, બચ્ચાને જન્મ આપતું ઉડી શકતું પ્રાણી કયું છે? તો મિત્રો આવશે જવાબ સી, ચામાચીડિયું. એના પછી મિત્રો નેક્સ્ટ જવાબ છે કે આપણું રાષ્ટ્રીય પક્ષી કયું છે? તો આપણો જવાબ આવશે એ, મોર. તો આપણે અહીંયા એ લખીશું. પ્રશ્ન બેની વાત કરીએ, ઉદાહરણ પ્રમાણે સાચા જવાબ ફરતે મિત્રો રાઉન્ડ કરવાનો છે. પહેલો પ્રશ્ન છે કે દૂધ આપનાર પ્રાણી, તો દૂધ આપનાર પ્રાણીમાં મિત્રો આપણે ભેંસ ઉપર રાઉન્ડ કરીશું, બકરી અને ગાય ઉપર રાઉન્ડ કરીશું. પછી મિત્રો દૂધ આપતા પ્રાણીમાં બીજું છે શિંગડાવાળા પ્રાણી, જેમાં ભેંસ આવશે, બળદ આવશે, સાબર આવશે. એના પછી ઝાડ પર ચડતા પ્રાણીમાં વાંદરો, દીપડો, ખિસકોલી. માંસાહારી પ્રાણીઓમાં દીપડો, મગર, શિયાળ. શાકાહારી પ્રાણીઓમાં મિત્રો આવશે ભેંસ, ગાય અને હાથી. અને ભાર ખેંચતા પ્રાણીમાં બળદ, ઊંટ, ગધેડું અને ઘોડો પણ આવશે. હવે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન મિત્રો ત્રણની વાત કરીએ, તમારી આસપાસ ઘરમાં, ખેતરમાં, વાડીમાં જોવા મળતા પશુ પક્ષી જીવજંતુઓના નામ લખો. જેની અંદર પહેલું છે પશુ, તો ભેંસ, ગાય, ઘોડો, બળદ જોવા મળે. પક્ષી તો મોર, કબૂતર, કોયલ, કાગડો. તમારે તમારી આજુબાજુ જે જોવા મળતા હોય તે તમે અહીંયા લખી શકો છો. જીવજંતુમાં કીડી, મકોડો, મચ્છર, ઉધઈનો સમાવેશ થાય. પશુ પશુની વાત કરીએ તો મિત્રો જે પ્રશ્ન અહીંયા મિત્રો બે છે કે ભાઈ કયા પ્રાણીઓ ન જોવા મળે, તો એ પશુ પશુમાં આવશે સિંહ, વાઘ, ચિત્તો, દીપડો. પક્ષીમાં હંસ, બતક, સારસ, ગીધ. જીવજંતુમાં વીંછી, ખાનખજૂરો, વંદો અને ગોકળગાય. આવા જીવજંતુઓ, પશુ પક્ષી જોવા નથી મળતા. એના પછી મિત્રો અહીંયા પ્રશ્ન મિત્રો આગળ છે નેક્સ્ટ કે અહીંયા જે બોક્સ આપેલું છે તેમાં કાન દેખાતા હોય, કાન ન દેખાતા હોય તેવા પ્રાણીઓ અને પક્ષીઓનું વર્ગીકરણ કરવાનું છે. તો પહેલું છે કાન દેખાતા હોય તો તેમાં આવશે ગાય, ભેંસ, બળદ, બિલાડી, વાઘ, સિંહ, ચિત્તો, દીપડો. કાન ન દેખાતા હોય તેવામાં ચકલી, પોપટ, કાબર, કબૂતર, માખી, મચ્છર, કીડી, કરોળિયો. ચામાચીડી ચામડી ઉપર વાળ હોય તો તેવા ગાય, ભેંસ, બકરી, ઘેટું, બિલાડી, વાઘ, સિંહ, ચિત્તો. ચામડી ઉપર પીંછા હોય તો ચકલી, પોપટ, કાબર, કબૂતર, સારસ, હંસ, બતક, ગીધ. દૂધ આપતા હોય તો ગાય, ભેંસ, બકરી લખી શકો છો. માથામાં શિંગડા હોય ગાય, ભેંસ, બળદ, બકરી, ઘેટું લખી શકો છો. પ્રશ્ન મિત્રો છ, શબ્દ ચોરસમાં બચ્ચાને જન્મ આપતા તથા ઈંડા મૂકતા પ્રાણીઓના નામ આપેલા છે તે શોધીને લખો. અહીંયા આપણે મિત્રો રાઉન્ડ કરેલા છે, બરાબર? તમામ તમારે આ રીતે રાઉન્ડ કરવાના છે અને પછી વર્ગીકરણ કરવાનું છે. બચ્ચાને જન્મ આપતા તો હાથી, ગધેડું, સાબર, ગાય, કાળિયાર, બકરી અને ચામાચીડિયું. ઈંડા આપતા હોય તો મોર, કાગડો, કાબર, પોપટ, દેડકો, ટીંટોળી અને ગરોળી. એના પછી પ્રશ્ન સાત છે, તને તેને ઓળખો. પહેલું છે કે તેની ચાંચ છે, તે મારી મુઠ્ઠી કરતાં નાનું છે અને ઘર આંગણે દાણા ચણતા ચણવા આવે છે, તો ચકલી. બીજું, તે ખેડૂતનો સાથી છે, તે હળ ખેંચે છે, તો બળદ. ત્રણ, તે જંગલમાં રહે છે પણ જંગલનો રાજા નથી, એક ઝાડ પરથી બીજા ઝાડ પર કૂદી શકે છે, તો વાંદરો. ચોર ચાર, તે રાત્રે દેખે દેખે છે, તેની આંખો માણસ જેવી દેખાય છે, તો ઘુવડ. પાંચ, તે જમીન અને પાણી બંનેમાં રહે છે, સૂતેલા માણસ જેવું દેખાય છે, તો મગર. પ્રશ્ન મિત્રો આઠની વાત કરીએ તો પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન છે કે તમે કયા પક્ષીના પીંછાનો ઉપયોગ સુશોભન માટે કરશો, કઈ રીતે? તો મિત્રો જવાબ લખી શકાય કે અમે મોરના પીંછાનો ઉપયોગ સુશોભન માટે કરીશું. મોર પીંછની પીંછાની જુદી જુદી ડિઝાઇનો બનાવીશું. બીજું, જે પ્રાણીઓના શરીર પર જુદા જુદા પટ્ટા જોવા મળતા હોય તેવા તેમના નામ, તો વાઘ, ખિસકોલી, બિલાડી, જીરાફ, જીબ્રા વગેરે. ત્રણ, જે પ્રાણીઓના શરીર પર વાળ ન હોય તેવા પ્રાણીઓના નામ, તો ગેંડો, હાથી, માછલી, કાચબો, મગર, ગરોળી વગેરે. ચાર, બચ્ચાને જન્મ આપતા પ્રાણીઓની લાક્ષણિકતા. તો મિત્રો બચ્ચાને જન્મ આપતા પ્રાણીઓ આકારમાં મોટા હોય છે. આવા પ્રાણીઓ દૂધ આપે છે. પ્રાણીઓની આંચળ હોય છે. આવા પ્રાણીઓની કાન હોય છે. પાંચ, પાલતુ પ્રાણીઓની સંભાળ તમે કેવી રીતે રાખશો? તો મિત્રો પાલતુ પ્રાણીને યોગ્ય ખોરાક, સ્વચ્છતા, રસીકરણ અને પ્રેમભર્યો વ્યવહાર આપવાથી તેની સંભાળ રાખી શકાય છે. છ, જો તમને પક્ષી જેવી પાંખો મળશે તો તમે શું કરશો? જો મિત્રો મને પક્ષી જેવી પાંખો મળે તો હું આકાશમાં ઊંચે ઉડ્યા કરું. સાત, ઈંડા મૂકતા પ્રાણીઓની લાક્ષણિકતા લખો. તો મિત્રો ઈંડા મૂકતા પ્રાણીઓની કાન હોતા નથી. આવા પ્રાણીઓ નાના હોય છે અને આવા પ્રાણીઓની ચાંચ હોય છે. તો આવી રીતે તમે પણ તમારું સ્વાધ્યાયન પોથીની અંદર કાનથી કાન પાઠ નંબર બેનું સોલ્યુશન કરી શકો છો. આશા રાખીએ છીએ તમને મિત્રો આપણો વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.